Navsari ના ચીખલીના થાલા ગામે એક યુવકની કરાઈ હત્યા. થાલા ગામે રહેતા ત્રેવીસ વર્ષીય પરપ્રાંતિ યુવકની હત્યા કરાઈ છે. નહેર નજીક ખુલ્લા મેદાનમાં હત્યા કરાયેલી લાશ મળી આવી. ચીખલી પોલીસે પીએમ કરાવી હત્યાનું કારણ શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. Navsari એલસીબી પોલીસ અને ચીખલી પોલીસે તપાસ હાથ ધરી છે.
જી સર.
આજે સવારના એક મેસેજ મળેલા હતા ચીખલી પોલીસને કે થાલા ગામની અંદર ત્યાં જે ગ્રાઉન્ડ મોટું છે, ખુલ્લું એક ભાગ છે, મેદાન છે, મેદાનની વચ્ચોવચ્ચ એક લાશ પડેલી છે, જેને લઈ અને ચીખલી પીઆઈ તેમજ તેનો સ્ટાફની બધા ત્યાં ગયેલા હતા. ત્યાં જઈને જોતા જે લાશ પડેલી હતી તેને માથામાં પથ્થર મારી અને મર્ડર કરેલાનું જણાઈ આવતા આજુબાજુ તપાસ કરતા ત્યાં જે મરનાર વ્યક્તિ છે એ રાહુલ રાજભર કરીને રહેવાસી યુપીનું, ઉંમર વર્ષ તેત્રીસનું, કોઈએ મર્ડર કરી દીધેલાનું જણાય છે. હાલ ગુનો રજીસ્ટર કરી તેના ભાઈની ફરિયાદ લઈ અને તપાસ ચીખલી પોલીસ સ્ટેશનના પીઆઈ સંભાળી રહ્યા છે. હાલ એલસીબી શહેરની ચીખલી ડિસ્ટાફ, ચીખલી પોલીસ, પીઆઈઓ અને બધી જ Navsari ની ટીમ આ જે અનડિટેક્ટ ગુનો છે, કોણે મર્ડર કર્યું છે અને શા માટે મર્ડર કર્યું છે તેને લઈને તપાસ કરી રહ્યા છે.